કતારગામના હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી ચીટર ટોળકી માત્ર બે જ મહિનામાં રૂપિયા વીસ કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યાની ચોંકાવનારી ફરિયાદ નોંધાયા બાદ સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઠગ અબરાર શેખને ઝડપી પાડ્યો છે.
સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ હીરા દલાલ ભાવેશ ગાબાણી રિટર્ન ભરવા માટે સીએ પાસે ફાઇલ આપી ત્યારે ડબલ એ ચોવીસ નંબરનું ઓનલાઈન ફોર્મ ભરી પાન કાર્ડનો નંબર નાખતા જીએસટી નંબર જોવા મળ્યો હતો. હીરા દલાલે જીએસટી નંબર લીધો ન હતો, છતાં તેમના નામે વીસ કરોડ રૂપિયાનો અધધધ કહી શકાય તેવા ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે. આથી હીરા દલાલ ભાવેશ ધનજી ગાબાણીએ જીએસટી કમિશનરને સુરત અને અમદાવાદ ખાતે અરજી આપ્યા બાદ પોલીસ કમિશનર સુરતને પણ અરજી આપી હતી. અરજીના આધારે પોલીસે તપાસ કરતા હીરા દલાલ ભાવેશ ગાબાણીનો જીએસટી નંબર ભાવનગરમાં જ બન્યો હોવાનું અને એક બેંક ખાતું પણ ભાવનગરમાં જ હોવાનું જણાવ્યું છે. જેમ કે હીરા દલાલે જણાવ્યું કે અગાઉના વર્ષ બે હજાર ચાર પહેલાં તેઓનું ભાવનગર ખાતે આઈસીઆઈસીઆઈ બેંકમાં ખાતું હતું. આ ખાતું બંધ કરાવવા સુરતમાં અનીશ નામના શખ્સનો કોલ આવ્યો અને પછી તેણે બેંકના કર્મચારી તરીકે ઓળખ આપી મારા ઘરે પણ આવ્યો હતો. ઘરે આવી ફોર્મમાં મારી સહી કરાવી હતી. બાદમાં ડોક્યુમેન્ટોમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાઇટ બિલની ઝેરોક્ષ સાથે લઈ જવા પામ્યો હતો. આ ડોક્યુમેન્ટોનો ખોટી રીતે તેનો ઉપયોગ કરી ઠગ ટોળકીએ ગાબાણી એન્ટરપ્રાઇઝ અને નેશનલ એન્ટરપ્રાઇઝ નામની બે કંપનીઓમાં હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી લીધો હતો. આ જીએસટી નંબર મેળવી ગાબાણી એન્ટરપ્રાઇઝમાં વર્ષ બે હજાર એકવીસના ફેબ્રુઆરી માર્ચમાં માત્ર બે જ મહિનામાં વીસ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યા હતા. હીરા દલાલ ભાવેશ ગાબાણીએ સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ આપતા પોલીસે ચાર મોબાઈલ નંબર અને ચાર ઈમેલ આઈડીનો ઉપયોગ કરનાર સામે IT act અને ચીટિંગનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી ઠગ એવા ભાવનગરના અબરાર ઇસ્માઇલ શેખને ઝડપી પાડ્યો છે. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના રોજ સુરત સાયબર ક્રાઇમ સેલમાં એક ફરિયાદી એક ફરિયાદ દાખલ કરાવેલી, જેઓ સાથે એવી ઘટના બનેલી કે જૂન બે હજાર ઓગણીસ બાદ કોઈ પણ સમયે એક અજાણ્યા વ્યક્તિએ તેઓને કોલ કરેલો અને તેઓને જણાવેલ કે હું આઈસીઆઈસીઆઈ બેંકમાંથી બોલું છું અને આપનું ખાતું બંધ થવા જઈ રહ્યું છે, તો આપનું ખાતું કન્ટિન્યુ રાખવું હોય તો આપનું ખાતું ડોરમેન્ટ ન રહે તે માટે અલગ અલગ તેઓની જે આઈડેન્ટિટી છે તેઓની WhatsApp માં માંગણી કરવામાં આવેલી, જેમાં તેઓનું પાન કાર્ડ, તેઓનું આધાર કાર્ડ, તેઓનું લાઇટ બિલ. ત્યારબાદ જે તે વ્યક્તિએ કોઈ જે ઝેરોક્સ છે તે એક રૂબરૂમાં પણ બોલાવીને પ્રાપ્ત કરેલી. ત્યારબાદ તેનું એકાઉન્ટ એક્ટિવ રહેલું. પરંતુ એક વર્ષ બાદ જ્યારે ફરિયાદીએ પોતાના સીએનો સંપર્ક કરીને IT રિટર્નનો ફાઇલ કરવાનો પ્રયાસ કરેલો, ત્યારે તેઓને જાણ થઈ કે પોતાના જ એક પાન કાર્ડના આધારે બે કંપની બનાવવામાં આવેલી અને તે બે કંપની દ્વારા આશરે વીસ કરોડ રૂપિયાનું જીએસટીના અલગ અલગ બિલો દાખલ કરીને રિટર્ન ભરાવવામાં આવેલું.
ત્યારે ફરિયાદીને આ વાતની જાણ થતાં ફરિયાદીએ તાત્કાલિક સુરત સાયબર ક્રાઇમ સેલમાં સંપર્ક કર્યો. સુરત સાયબર ક્રાઇમ સેલે ફરિયાદીની ફરિયાદને આધારે એક ગુનો દાખલ કરેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી. આગળની તપાસમાં સુરત સાયબર ક્રાઇમ સેલને સફળતા પ્રાપ્ત થઈ અને તે ભાવનગરના અબરાર ઇસ્માઇલભાઈ શેખ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને તે વ્યક્તિની ઉંમર છવ્વીસ છે. તેઓ ધંધો નોકરી કરે છે અને તેઓ મૂળ ભાવનગરના છે. તેઓની ધરપકડમાં એવું સામનું આવ્યું કે સામાન્ય રીતે આ મોડસ ઓપરેન્ડીમાં કોઈ પણ વ્યક્તિ અલગ અલગ વ્યક્તિઓનો સંપર્ક કરીને પોતે તેઓના પાન કાર્ડ, આધાર કાર્ડ અને લાઇટ બિલ માંગીને તેનો ઉપયોગ કરીને ખોટા પાન કાર્ડ જનરેટ કરીને એક કંપની બનાવવામાં આવે છે અને ખોટો ઈમેલ આઈડી બનાવવામાં આવે છે. તે બનાવ્યા બાદ તે કંપનીના આધારે અલગ અલગ બોગસ બિલો ફાડીને સરકાર પાસેથી ક્રેડિટ મેળવવામાં આવે છે.
ઠગ અબરાર શેખે ગાબાણી એન્ટરપ્રાઇઝમાં ટેક્સટાઇલનો વેપાર અને નેશનલ એન્ટરપ્રાઇઝમાં લોખંડ સ્ક્રેપનો ધંધો બતાવ્યો હતો. જીએસટી ઓફિસમાં હીરા દલાલે તપાસ કરાવતા જીએસટી માટે જે ફોર્મ અને ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા હતા તેમાં હીરા દલાલની બોગસ સહી કરી હતી. હીરા દલાલના પિતાએ અંગ્રેજીમાં સહી કરતા આવડતું ન હોવા છતાં અંગ્રેજીમાં સહી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.